નમસ્કાર મિત્રો, સ્વાગત છે juna vahan લે વેચ યુટ્યુબ ચેનલ પર. મિત્રો, આજના વિડીયોની શરૂઆત કરીએ એ પહેલાં જે કોઈ પણ મિત્રો આપણી ચેનલ પર નવા હોય અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો તે મિત્રોને વિનંતી છે કે ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને વધુમાં વધુ આગળ શેર કરો. મિત્રો, આજના વિડીયોમાં આપણી પાસે મહિન્દ્રા yuvo 415 ડીઆઈ tractor છે તે વેચવા માટે આવ્યું છે. ટ્રેક્ટરનું મોડલ છે તે 2019નું મોડલ છે અને tractor માત્ર 2600 કલાક હાલેલ છે. ટ્રેક્ટરની કિંમત છે તે ઓનર દ્વારા 5,15,000 જેટલી કિંમત કરવામાં આવી છે. આ tractor તમને ક્યાં જોવા મળશે મિત્રો? તો કે ગામ પારાવાડા, જિલ્લો પોરબંદર અને ભરતભાઈ પાસે તમને આ tractor જોવા મળી જશે. તો જે કોઈ પણ મિત્રો આ tractor ખરીદવા ઈચ્છતા હોય તો તેમણે ભરતભાઈનો કોન્ટેક્ટ કરી લેવો. ભરતભાઈના નંબર છે તે આપણે ડિસ્ક્રિપ્શનમાં રાખી દઈશું, તો ત્યાંથી તેમનો કોન્ટેક્ટ કરી લેવો. મિત્રો, ટ્રેક્ટરની કન્ડિશન છે તે ખૂબ જ સારી કન્ડિશનમાં tractor છે. ટાયર પણ ખૂબ જ સારી કન્ડિશનમાં છે. તો જે કોઈ પણ મિત્રો ખરીદવા ઈચ્છતા હોય તો તેમણે ભરતભાઈનો કોન્ટેક્ટ કરી લેવો.